શું ધારાસભ્ય chaitar vasava અને નર્મદાની પોલીસના વચ્ચે ફરી એક વખત બબાલ થઈ છે, ઘર્ષણ થયું છે? કેમ કે ગરુડેશ્વરની સિવિલ હોસ્પિટલ જ્યારે આ ધારાસભ્ય પહોંચ્યા હતા તે સમયે પોલીસના સાથે શું તેમને રકઝક થઈ છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાસી. નર્મદાના કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા પરેડનું એકત્રીસમી તારીખે આયોજન છે. પોલીસ છે તે સતત રિહર્સલ કરી રહી છે અને નર્મદાના આ કેવડિયાના ગોરા ગામ ખાતે narmada ઘાટનું કામ ચાલી રહ્યું હતું ને એકાએક દિવાલ છે તે ધસી પડે છે, ત્રણ મજૂરો દટાઈ જાય છે અને ગરુડેશ્વરની સિવિલ હોસ્પિટલ પહોંચે છે ધારાસભ્ય chaitar vasava અને તે સમયે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે આવી ચૂક્યો હતો અને chaitar vasava અને પોલીસ અધિકારી સાથે જે પ્રકારનો સંવાદ છે તે સામે આવ્યો છે અને શું તેમના વચ્ચે રગઝગ ચાલી રહી છે.
હું મારા કામમાં રહીશ, આ લોકો બીજા રાઠવા છે.
મારે જે કરવાનું છે ડાયરેક્ટ અહીં જ વાત કરવાની છે.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે. હા, પણ બેસીએ.
આપ આવો ને અંદર આવો.
હા, આપ કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરીને
આપણે
અમે બોલાવી લઈએ, એમના
આગળ.
ચોક્કસ ચોક્કસ કરી દઈએ, સો ટકા, અને સંપૂર્ણ જવાબદારી સાથે આપણે પૂરું.
આગેવાનોને બી બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ, બરાબર ને?
આપ અંદર આવો, બેસો ને, આપ અંદર બેસો.
એ રીતે કરીએ.
બે આગેવાનોને બી, એમના બે આગે ના,
ના અંદર નહીં બોલવાનું.
ના ના, અહીંયા બેસવાનું છે.
વાત
એ અહીંયા ઘડીક
મારે
અહીંયા
બેસીએ ત્યાં સુધી
મારે
વાત કરવી પડશે વડીલ.
આગેવાન આવે.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા,
હા, તો પરિવારમાંથી આવશે,
હા હા હા, એની સામે
તમે આવો, તમે આવો, તમે સાથે આવો.
અત્યારે
નહીં, તમે ત્રણેય
ત્રણેય ત્રણેય પરિવારમાંથી
ત્રણેય પરિવારમાંથી
પરિવાર સાથે આવો, ત્રણેય પરિવાર સાથે જ આવો.
ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો નહીં.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો, ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે.
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવાર વાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના આગેવાનો તમે આવો, ધારાસભ્ય સાથે બેસો.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે જણ, શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનોને બોલાવી લો.
પછી બોલે તમે જતા, અમે પછી અમે નહીં બોલ્યા એમ કે પછી શું કહેવાનું તમારા?
એક એક નહીં ચાલે. છોકરાની ઉંમર નાની છે, છોકરીની બી નાની છે, એની જવાબદારી ભરવાની, બરાબર?
એમને સાસરે હજી વરાવવાનું છે,
એની
એમનો ખર્ચો કોણ પૂરો પાડશે?
એના માટે બેસીએ આપણે.
કોઈ નથી કમાનાર છે ગાડિયા.
બીજા બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ.
આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે.
આમ ધારાસભ્ય chaitar vasava અને પોલીસના વચ્ચે અવારનવાર બબાલ થતી હોય છે, રકઝક ચાલતી હોય છે અને જ્યારે તે કોઈ આંદોલન કરે કે કોઈ સ્થળની મુલાકાત લે તે પહેલાં જ ધારાસભ્ય ચૈતર વસાવાના પહેલાં જ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી જતી હોય છે અને અવારનવાર પોલીસના સાથે તેમને બોલાચાલી પણ થતી હોય છે અને રકઝક પણ થતી હોય છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.